નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ સમગ્ર ગોંડલ માર્કેટના 100% સાચા બજાર ભાવ. મિત્રો, જો તમે ચેનલ પર નવા આવ્યા હો તો સૌથી પહેલાં બજાર ભાવ જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી વીડિયો સૌથી પહેલાં તમને મળી રહે. તો મિત્રો, અજમાની વાત કરીએ તો તેનો બજાર ભાવ છે 1101 રૂપિયો. પછી એરંડા, તો તેનો નીચો બજાર ભાવ છે 1121 અને ઊંચો બજાર ભાવ છે 1306 રૂપિયા. પછી સોળા, તો તેનો બજાર ભાવ છે 751થી 1031. ધાણાની વાત કરીએ તો તેનો બજાર ભાવ છે 801થી 1526. ધાણી, તો તેનો બજાર ભાવ છે મિત્રો 901થી 1726 રૂપિયા. મેથીની મિત્રો વાત કરીએ તો તેનો બજાર ભાવ છે 691થી 1001. લસણ તો 501થી 1051. પછી ગોગળીની વાત કરીએ તો 501થી 1031. ચણા મિત્રો, તેનો બજાર ભાવ છે 1000થી 1131. ચણા સફેદ 1121થી 2001. મગફળી 650થી 1136. ઈસબગુલની વાત કરીએ તો 1651 રૂપિયા. જીરું તો 2551થી 3731. કાંગ તો તેનો બજાર ભાવ છે 231થી 551. કપાસ 1151થી 1546. મકાઈ 401થી 451. બાજરી 301થી 371. મગની વાત કરીએ તો 1000થી 1751. રાયડો 1001થી 1271. ડુંગળીની મિત્રો વાત કરીએ તો નીચો બજાર ભાવ છે 71 અને ઊંચો બજાર ભાવ છે 256. સિંગદાણા 1200 રૂપિયાથી 1331. વટાણાની વાત કરીએ તો 501થી 1011 રૂપિયા. રાય મિત્રો, તેનો બજાર ભાવ છે 1431થી 1501. પછી જુવાર, તો તેનો ખેડૂત મિત્રો બજાર ભાવ છે 501થી 771. સોયાબીન 751થી 831. તુવેરનો નીચો બજાર ભાવ છે 1081 અને ઊંચો બજાર ભાવ છે 1271. અડદની મિત્રો વાત કરીએ તો તેનો બજાર ભાવ છે નીચો 1101 અને ઊંચો બજાર ભાવ છે 1591.
વાલ દેશી મિત્રો, તેનો બજાર ભાવ છે નીચો 501 અને ઊંચો બજાર ભાવ છે 801. ઘઉં લોકવન, તેનો બજાર ભાવ છે ખેડૂત મિત્રો 530 રૂપિયાથી 576 રૂપિયા. ઘઉં ટુકડા મિત્રો, તેનો બજાર ભાવ છે 401થી 588. મિત્રો, આવા જ બજાર ભાવ જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી આવનારા દિવસોના વીડિયો 100% બજાર ભાવ સાથે સૌથી પહેલાં તમને મળી રહે. તો મિત્રો, હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.